હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. બાળકોને આપણે માર્કેટના જીની રોલ તો ખવડાવતા જોઈએ છે, પણ જો આ રીતે બેસનના એકદમ હેલ્ધી જીની રોલ બનાવી લીધા ને તો તમે વારંવાર ઘરે બનાવશો અને એકદમ હેલ્ધી પણ બનશે. બેસનના જીની રોલ બનાવવા માટે આ રીતે મિક્સર જારની અંદર આપણે બેસન એડ કરી લઈશું. બેસન એકદમ ઝીણો ફાઇન લેવાનો છે, તો મેં અહીંયા અઢી કપ જેટલો બેસનને એડ કરી દીધેલો છે. હવે અહીંયા અડધા કપથી પણ થોડી એવી ઓછી વન બાય ફોર્થ કપ જેટલી સોજી લેવાની છે. સોજી મોટી નાની કોઈ પણ લઈ શકો છો. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને થોડી એવી આપણે હિંગ એડ કરી લઈશું. હિંગ અને પાણી એડ કરીને એકદમ સારી રીતે મિક્સર જારની અંદર આપણે બેટર આ રીતે બનાવી લેવાનું છે. પાણી અહીંયા મેં બે કપ જેટલું એડ કર્યું છે અને એકદમ સરસ એવું પેસ્ટ તૈયાર થઈ જશે. ગાંઠા વગરનું સ્મૂથ બેટર તૈયાર થશે. તમે આ રીતે બેસનના એકદમ હેલ્ધી જીની રોલ બાળકોને લંચ બોક્સમાં આપી શકશો, સવારના નાસ્તા માટે પણ તમે બનાવી શકશો. હવે એક બાઉલમાં બધું જ બેટર એડ કરીને આ બેટરને તમારે પાંચથી સાત મિનિટ આપણે રેસ્ટ આપી લઈશું. હવે બેસનની ઉપર એકદમ આપણે હેલ્ધી ફિલિંગ બનાવી લઈશું. એના માટે મેં આ રીતે ઘરનું ફ્રેશ પનીર લીધેલું છે. તમારી પાસે જે પણ પનીર હોય એ લઈ લેવાનું છે. આ રીતે પનીરને એકદમ સરસ રીતે ગ્રેટ કરી લેવાનું છે. તો આ રીતે ઝીણી ખમણીની મદદથી ગ્રેટ કરીશું એટલે એકદમ સરસ રીતે થઈ જશે. તો આ રીતે મેં અહીંયા બધું જ પનીરને ગ્રેટ કર્યું છે. તમે ફિલિંગની અંદર તમે તમારી રીતે વેજીટેબલ વધારે ઓછા કરી શકો છો. અહીંયા મેં એક મોટું ગાજરની છાલ કાઢીને આ રીતે એને પણ ગ્રેટ કરી દીધેલું છે અને અહીંયા એક નાનો બીટની છાલ કાઢીને બીટને પણ આ રીતે સારી રીતે ગ્રેટ કરીને આપણે એડ કરી લઈશું. એક નાનું સિમલા મિર્ચ એને જુલિયનમાં કટ કરી દીધેલું છે, એને પણ એડ કરી દઈશું. અને અહીંયા મેં એક મોટો આદુના ટુકડાની પણ છાલ કાઢીને એને આદુના લચ્છા કરીને એડ કરવાથી આદુનો ફ્લેવર એટલો જ સરસ આવતો હોય છે. અને અહીંયા મેં બેથી ત્રણ તીખા લીલા મરચાં એડ કર્યા છે, જેથી તીખાશ હશે તો ફ્લેવર એકદમ સરસ આવશે. અને બે ચમચી જેટલું લીલું લસણ એડ કરી દઈશું. લીલા લસણની જગ્યાએ સૂકું લસણ પણ તમે વાપરી શકો છો. અને અહીંયા એક મોટી ડુંગળીને આ રીતે સ્લાઇસ કરીને એડ કરી દેવાની છે. બસ બધા જ વેજીટેબલ એડ કરીને મિક્સ કરી લેવાના છે. આ વેજીટેબલની અંદર કોઈ પણ મસાલા કે મીઠું એડ કરવાની જરૂર નથી. તમે જો મીઠું એડ કર્યું તો ડુંગળી, ગાજર, બીટ, કેપ્સિકમ બધાનું પાણી છૂટશે અને જે મસાલો છે એ સારો નહીં રહે, એટલા માટે આપણે કંઈ પણ નથી એડ કરવાનું. બસ આ રીતે કોરો મસાલો જ રાખવાનો છે. પણ આ જીની રોલનો ટેસ્ટ ડબલ થાય એના માટે આપણે એક મસાલો બનાવી લઈશું. એના માટે એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું. એ પછી અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈશું અને કાશ્મીરી લાલ મરચું એક મોટી ચમચી એડ કર્યું છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ મસાલો આપણે ઉપરથી એડ કરીશું. તો મસાલાને પણ હવે સાઈડમાં મૂકી દઈશું. બધી જ આ રીતે તૈયારી થઈ જાય એ પછી હવે આપણે બેટરને ચેક કરી લઈશું. બેટરને લગભગ આઠથી દસ મિનિટ થઈ ગઈ છે.
તો બેટર એકદમ સરસ રીતે સ્મૂથ થઈ ગયું છે. તમે બેટરને ના રેસ્ટ આપો, તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો ને જો તમારી પાસે ટાઈમ હોય તો વધારે નહીં તો પાંચથી દસ મિનિટ જરૂરથી રેસ્ટ આપજો. હવે આ રીતે તવાને ગરમ કરી લેવાનો છે. એની ઉપર થોડા એવા પાણીના છીંટા એડ કરીને તવાને સારી રીતે ક્લીન કરી લઈશું. અને અહીંયા હું દોઢ ડોયા જેટલું બેટર એડ કરી રહી છું. એકદમ પતલું ફેલાવી લઈશું. તો આ રીતે બેટર એડ કરીને વાટકી કે ડોયાની મદદથી તમને જેનાથી ફાવે એનાથી આ રીતે બેટરને સારી રીતે સ્પ્રેડ કરી લેવાનું છે અને એ પછી લો ગેસની ફ્લેમ પર સારી રીતે કૂક થવા દેવાનો છે. ઉપરથી થોડું એવું તેલ કે બટર તમને જે પણ પસંદ હોય તમે લગાવી શકો છો. વધારે નહીં એડ કરો તો પણ ચાલશે. બસ આ રીતે થોડું થોડું એડ કરીને જે આપણે ફિલિંગ બનાવેલી પનીર અને વેજીટેબલની એને પણ આપણે એડ કરી દેવાની છે. તમે ભરપૂર પ્રમાણમાં વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો, પનીર અને આ રીતે જે મસાલો બનાવ્યો ને એને આપણે થોડો થોડો સ્પ્રિંકલ કરી લઈશું અને આ રીતે ઉપરના ભાગમાં થોડું એવું પ્રેસ કરી લઈશું, જેથી જે મસાલો છે એ નીચે ના આવે. તો આ રીતે સારી રીતે પ્રેસ કરીને હવે હાઈ ગેસની ફ્લેમ કરી લેવાની છે, જેથી સારી રીતે કૂક થઈ જશે.
બધી.
સાઈડની કિનારીને એક વખત સારી રીતે ઉખેડી લેવાની છે અને એ પછી આ રીતે તાવેતાની મદદથી આપણે આ રીતે કટ લગાવી લેવાના છે. તો હું મીડિયમ સાઇઝના જીની રોલ બનાવી રહી છું એટલે આ રીતના મેં કટ લગાવેલા છે. તો આ રીતે કટ લગાવીને એને રાઉન્ડ રાઉન્ડ કરી લેવાના છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે એટલે એકદમ સરળ રીતે થઈ જશે. બસ આ રીતે રાઉન્ડ શેપ કરી લેવાના છે અને આપણા બેસનના એકદમ હેલ્ધી વેજીટેબલથી ભરપૂર એવા જીની રોલ તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને કેટલો સરસ કલર આવ્યો છે. અને આ રીતે તમે કટ કરીને બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો. ગરમા ગરમ જીની રોલ તમે એન્જોય કરી શકો છો. તો જરૂરથી આ મારી રેસીપી એક વખત ટ્રાય કરજો, એટલા સરસ અને ટેસ્ટી બનશે. તો આ રીતે બટર પેપર પર એડ કરી દેવાના છે અને એને ફ્રેન્કી બનાવીએ છીએ એ રીતના રાઉન્ડ શેપ કરી લેવાના છે અને આ રીતે બાળકોને લંચ બોક્સમાં પેક કરીને આપજો એક વખત, બાળકો તમારા ખુશીથી ખાશે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching.